હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મટર પનીર બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં સો ગ્રામ જેટલું પનીર લીધેલું છે, એક નંગ કેપ્સિકમ, ડુંગળીની પ્યુરી બે નંગ ડુંગળીની લીધેલી હતી મેં, મોરું દહીં એક કપ, વટાણા એક કપ લીધેલા છે, બે નંગ ટમેટાની પ્યુરી, કોથમરી, આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો, કસ્તુરી મેથી, કશ્મીરી મરચું, ધાણા જીરું, હળદર અને જરૂર અનુસાર તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે વટાણાને બાફવા મૂકી દઈશું. વટાણામાં બફાય છે ત્યાં સુધી આપણે પનીરનું અને કેપ્સિકમનું આપણે કોટિંગ કરી લેશું. તો આપણે વટાણાને બાફવા માટે મેં પાણી ગરમ મૂકી દીધું છે, એમાં વટાણા એડ કરી દઈશું. અહીંયા આપણે તેલ ગરમ મૂકી દઈશું શાકના વઘાર માટે. મોટા ચાર ચમચા જેટલું તેલ મેં લીધેલું છે. તો આપણે અહીંયા એક કપ જેટલું દહીં લીધેલું છે, એને ફેટી લેશું આપણે. તો સૌપ્રથમ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, હળદર એડ કરશું, ધાણા જીરું, અને ગરમ મસાલો, કશ્મીરી મરચું, ગરમ મસાલો તમે કોઈ પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ કેપ્સિકમ એડ કરી દઈશું અને પનીર.
તો આપણે આને મેરિનેટ કરી લીધું છે. આપણે પાંચ મિનિટ આ જ રીતે રહેવા દેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે એડ કરશું. ત્યારબાદ ડુંગળીની પ્યુરી એડ કરશું. તો આપણે આને ગોલ્ડન બ્રાઉન કરવાની છે ડુંગળીની પ્યુરીને. ત્યારબાદ હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર. મેં અહીંયા ડુંગળી અને ટમેટાં પીસીને લીધેલા છે. તમારે મોટા પીસીસ કરી અને વઘાર કરી ત્યારબાદ પીસવું હોય તો તે એ રીતે પણ તમે કરી શકો છો. મેં અહીંયા ડાયરેક્ટ જ વઘાર કરું છું. ત્યારબાદ ગરમ મસાલો, ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું અને આપણે દહીં અને પનીર મેરિનેટ કરેલું છે તે એડ કરી દેશું. ત્યારબાદ ટમેટાની પ્યુરી એડ કરી દેશું.
અને આપણે વટાણા પણ બફાઈ ગયા છે તે એડ કરી દઈશું. અને કોથમરી એડ કરી દઈશું. ત્યારબાદ થોડુંક પાણી એડ કરશું, બે ચમચી જેટલું. આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી પાકવા દેશું. તો આપણે શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને આપણા કેપ્સિકમ પણ પાકી ગયા છે. ત્યારબાદ લાસ્ટમાં આપણે કસ્તુરી મેથી એડ કરશું. તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું મટર પનીર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.